સમજતા પહેલા આપણે એ સમજી લઈએ કે હૃદય એક પંપ છે અને હૃદય પંપ કરે છે આપણા આખા શરીરના આખા અંગોમાં ફાઈવ લીટર્સ પર બીટના રેટ પર. પણ હૃદયના સ્નાયુને બી લોહી પહોંચાડતા મેઇન ત્રણ ધમનીઓ હોય છે. કોઈ પણ ધમનીમાં કોઈ પણ પ્રકાર ક્યાંય બ્લોક થાય તો હૃદયના લોહી ઓછું પહોંચે, એના કારણે જે લક્ષણ હોય છે એને આપણે અંજાઇના પેક્ટોરિસ કે અંજાઇના કહીએ છીએ. અંજાઇનાના ઘણા બધા ટાઈપ્સ હોય છે, પણ મુખ્ય આપણા માટે મેઇન ત્રણ ટાઈપ હોય છે: Stable angina, unstable angina અને variant or Prinzmetal angina. Stable angina એટલે જે દુખાવો હોય છે એ રાઉન્ડ અબાઉટ ફાઈવ મિનિટ્સની આસપાસ હોય છે અને એક્ટિવિટી કાં તો કોઈ સ્ટ્રેસ લેવાથી એ વધે છે અને રેસ્ટ લેવાથી કાં તો સોર્બિટ્રેટ લેવાથી એ ઓછું થઈ જાય છે. Unstable Angina એટલે એક મેડિકલ ઇમરજન્સી કહેવાય, જેમાં જે દુખાવો છે એ વધારે ટાઈમ રહે અને રેસ્ટ લેવાથી, સોર્બિટ્રેટ લેવાથી એ દુખાવો ઓછું નહીં થાય. વેરિયન્ટ અંજાઇના કે પ્રિન્સમેટલ અંજાઇના જે હોય છે એ નળી ટેમ્પરરી સિકુડ જાય ત્યારે એ દુખાવો થાય છે. હૃદયના સ્નાયુમાં લોહી ઓછું પહોંચે એટલે એને અંજાઇના કહેવાય એ લક્ષણને, અને એ પરસિસ્ટ કરે, કોઈ ટ્રીટમેન્ટ ના મળે, કાં તો કોઈ ક્રિટિકલ બ્લોક થઈ જાય, કાં તો નળી આખું બંધ થઈ જાય, તો હૃદયના જે સ્નાયુ છે એ ડેમેજ સ્ટાર્ટ થઈ જાય એમાં, એને આપણે હાર્ટ એટેક કે હૃદય રોગનું હુમલો કહીએ છીએ. યુઝ્યુઅલી દર્દીઓને છાતીના મિડલાઇનમાં ભાર રાખ્યું હોય, બહુ હેવીનેસ થતું હોય એવી રીતે ફીલ થાય, સાથે સાથે ખૂબ પરસેવો થાય, ગભરામણ થાય, શ્વાસ લેવામાં તકલીફ થાય. ઘણી વખત આ દુખાવો પ્રસરિત થાય બેકમાં અને હાથોમાં. અને કોઈ કોઈ દર્દી જે એસ્પેશિયલી મહિલા છે, ડાયાબિટીસના દર્દી છે અને વૃદ્ધ છે, એમનામાં આવા સિમ્ટમ્સ નથી હોતા. એમનામાં યુઝ્યુઅલી ચક્કર આવે, ઉબકા આવે, ગેસ જેવું ફિલિંગ આવે, એવી રીતે સિમ્ટમ્સ હોય છે. અંજાઇના યુઝ્યુઅલી એક ક્લિનિકલ ડાયગ્નોસિસ હોય છે, પણ સમયસર ટ્રીટમેન્ટ ના મળે તો હૃદયના જે સ્નાયુ છે એમાં બી ડેમેજ સ્ટાર્ટ થઈ જાય. તો યુઝ્યુઅલી આપણે ઇસીજી, એકોકાર્ડિયોગ્રાફી અને એક બ્લડ રિપોર્ટ હોય છે ટ્રોપોનિન નામની, એનાથી ખબર પડે છે. અંજાઇનાના ટ્રીટમેન્ટ આપણે મેઇન બે ભાગમાં કરીએ. એક આપણે હોય છે મેડિસિન્સથી, એટલે દવાઓથી, અને બીજું હોય છે ઇન્ટરવેન્શન્સથી. તો જ્યારે પણ ડેમેજ વધારે હોય તો આપણે એન્જિયોગ્રાફી કરીને પછી એને કાં તો સ્ટેન્ટ કાં તો બાયપાસ કરવો જોઈએ. સમયસર નળી ના ખોલી શકીએ આપણે તો હૃદયના જે સ્નાયુ છે એમાં જે ડેમેજ થાય તો એનાથી હાર્ટ એટેક, હૃદય રોગનો હુમલો, હાર્ટ ફેલિયર, હૃદયના જે રિધમ છે એ અનિયમિત થઈ શકે છે અને ઘણા કેસીસમાં તાત્કાલિક પણ મૃત્યુ થઈ શકે છે.
મુખ્ય વસ્તુ હેલ્ધી ડાયટ, સાથે વ્યસન હોય તો એ બંધ કરવી, નિયમિત કસરત લેવી, કેફીન અને એનું ઇન્ટેક ઓછું કરવું જોઈએ અને જે રિસ્ક ફેક્ટર્સ હોય, જેમ કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કોલેસ્ટ્રોલ છે, એ બધા રિસ્ક ફેક્ટર્સને કંટ્રોલમાં રાખવું જોઈએ.